નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
અડદા પ્રાથમિક શાળા સીતાંજલિ ફાઉન્ડેશન વિદ્યા સંકુલનું આજરોજ ઉદ્ઘાટન થયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પત્તાપોર ગામ ખાતે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલકને ખૂબ જ ઈજા પહોંચતા સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
વાંસદા તાલુકાના કામળઝરી અંકલાસ ગામમાં અંકલાછ તાલુકા પંચાયતની સીટ એકને વિકાસના પ્રગતિના પંથે લઈ જનાર વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિન મહલના અધ્યક્ષ સ્થાને રોડ, રસ્તા, નાળા અને બ્લોકનું ભૂમિપૂજન કરવા માટે મુખ્ય મહેમાન તરીકે પધારેલા માજી તાલુકા પંચાયત પ્રમુખ શાંતુભાઈ ગાવિતના હસ્તે રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજનમાં પધારેલા ગામના સરપંચ રૂપેશભાઈ ગાવિત, ડોક્ટર સુરેશભાઈ ચૌધરી તથા ગામના આગેવાનોએ હાજરી આપી હતી. વાંસદાના ઢોલુંબર ખાતે કેવીકે નવસારી દ્વારા પ્રાકૃતિક ખેતી જાગૃતિ તાલીમ યોજાયો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના નાના અને શ્રીમંત ખેડૂતો દ્વારા વિવિધ ખેતી કરવામાં આવે છે તથા તેઓના જીવન નિર્વાહ માટે મુખ્ય વ્યવસાય ખેતી, પશુપાલન છે. વાંસદા તાલુકામાં ખેડૂતોને આવક સારી મળે તે હેતુ તેઓ શાકભાજી પાકોની ખેતી કરવાનું પસંદ કરે છે, જેમાં શિયાળી ઋતુમાં ભીંડા, મરચાં, રીંગણ, ટામેટા, વેલાવાળો વગેરે શાકભાજીઓના પાકોનો સમાવેશ થાય છે. જેમાં વધુ ઉત્પાદન મેળવવા માટે ખેડૂતો દ્વારા બિનજરૂરી આડેધડ રાસાયણિક ખાતરો તથા જંતુનાશકોનો વપરાશ કરવામાં આવે છે, જેને પરિણામે જમીન, પાણી, પર્યાવરણ તથા હવા પ્રદૂષિત થાય છે, પરંતુ તેની સાથે સાથે ખેતીના ખર્ચમાં પણ વધારો થાય છે. ખેતી પાકોમાં ઉત્પાદનમાં ઝેરના અવશેષો આવવાની પણ શક્યતાઓ રહેલ છે. આ ઝેરના અવશેષોનું અન્ન, શાકભાજી ખોરાક તરીકે ઉપયોગમાં લેવાય તો માનવ સમાજમાં આરોગ્ય પર માઠી અસરો કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ જેવી થઈ શકે છે. જેથી કરીને નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી જિલ્લાના બસો ને છત્રીસ ગામના ત્રણ હજાર ને પંચાવન પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓના આવાસોનું ઈ લોકાર્પણ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલા એક લાખથી વધુ પીએમ આવાસોનું દસમી ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તથા મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી સમગ્ર રાજ્યમાં ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજનાર છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાની તમામ ચાર વિધાનસભાના વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસોના ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાશે, જેના સુચારુ આયોજન અર્થે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ગુજરાત એસટી તંત્રમાં વલસાડ વિભાગનો વિભાગીય યંત્રાલયમાં ડીએમઈ તરીકે ભાવેશ પટેલ કાર્યભાર સંભાળતા હતા, પરંતુ તેમની બદલી થતાં ડીએમઈ તરીકે ભુજના સિનિયર ડેપો મેનેજર તરીકે એન એફ સિંઘ હતા. તેમની બદલી વલસાડ વિભાગીય યંત્રાલયમાં ડીએમઈ તરીકે થઈ છે. વિભાગીય યંત્રાલયના વડા ડીએમઈ એન એફ સિંઘે છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ સવારે અગિયાર કલાકે ચાર્જ સંભાળી લીધો હતો અને ત્યારબાદ એક ઔપચારિક મિટિંગનું આયોજન પણ કર્યું હતું. એન એફ સિંઘની ટીમ દ્વારા એસટી તંત્રમાં બહોળો અનુભવ ધરાવે છે અને એક કડક અધિકારીની છાપ ધરાવે છે. આમ એક અનુભવી અધિકારી વિભાગીય યંત્રાલયમાં મળતા કર્મચારીઓમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. બિલીમોરા જાયન્ટ્સ ગ્રુપ પચાસ વર્ષના પ્રવેશ સાથે ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી કરશે. જાણીતા સ્વર્ગસ્થ એડવોકેટ ચંદુભાઈ મોદી દ્વારા બિલીમોરામાં તારીખ પચીસ અગિયાર ઓગણીસો ને પચોતેરના રોજ સ્થાપિત થયેલ જાયન્ટ્સ ગ્રુપ તેની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પચાસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. આ વર્ષને જાયન્ટ્સ ગ્રુપ ગોલ્ડન જ્યુબિલી વર્ષ તરીકે ઉજવશે અને બિલીમોરા નગર ઉપરાંત આસપાસના ગામોને સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ મળશે. આગામી દસ બે બે હજાર ચોવીસના રોજ પ્રોફેસર બી એચ પટેલ અને તેમની ટીમનો પદગ્રહણ વિધિ સમારંભ યોજાવાનો છે. તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ જાયન્ટ્સ ગ્રુપ બિલીમોરાના પદાધિકારીઓએ પત્રકારોને આપેલી માહિતી પ્રમાણે સમાજમાં કાર્યરત અન્ય ઇન્ટરનેશનલ ક્લબો કે સંસ્થાઓ પરદેશથી આવે છે, પરંતુ જાયન્ટ્સ ગ્રુપ ભારતીય સંસ્થા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
દુષ્કર્મના આરોપીને સાત વર્ષની સખત કેદની સજા ફટકારતી અદાલત. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સાસમ ગામ ખાતે રહેતા જયંતિ ઉર્ફે જયેશ હીરાભાઈ મુજાત દુષ્કર્મના ગુનામાં પકડાયેલ હતો, જેની સામે નવસારી અદાલતમાં આઈપીસીની કલમ ત્રણસો છોતેર હેઠળ કેસ ચાલી જતા ત્રીજા વધારાના જિલ્લા અને સેશન જજ પીટી રામે સરકારી વકીલ ભાવેશજી ગુપ્તાની ધારદાર દલીલો અને રજૂ કરી પુરાવાઓને ગ્રાહ્ય રાખી આરોપી જયંતિ ઉર્ફે જયેશને ભારતીય દંડ સહિતની કલમ ત્રણસો છોતેર હેઠળના શિક્ષાપાત્ર ગુનામાં કલમ બસો પાંત્રીસ અંતર્ગત તકસીરવાર ઠેરવી સાત વર્ષની સખત કેદની તેમજ એક હજારનો દંડ ફટકારતા સાથે જો આરોપી દંડની રકમ ન ભરે તો વધુ ત્રણ માસની સખત કેદની સજાનો હુકમ ફરમાવ્યો હતો. ચીખલીના નકોડા જ્વેલર્સ લૂંટના ગુનામાં રાજસ્થાન જેલથી આરોપી લાવવામાં આવ્યો. સને બે હજાર સોળમાં ચીખલી તાલુકાના નાકોડા જ્વેલર્સ લૂંટના ગુનામાં નાસતો ફરતો, જેના પર રૂપિયા દસ હજાર ના ઇનામો રાખવામાં આવ્યું હતું, તેવા આરોપીને રાજસ્થાન બેંગુ જેલમાંથી નવસારી એલસીબીએ કબજો મેળવ્યો. નેશનલ હાઈવે પર ચિમલા ફાટક પાસે જીવન જોખમે વાહન ચાલકોએ હાઈવે ક્રોસ કરવાની લાંબા સમયની સમસ્યાનો અનેક રજૂઆત બાદ પણ અંત આવ્યો નથી. હજુ પણ વાહન ચાલકોએ ભયના ઉથાર હેઠળ હાઈવે ક્રોસ કરવો પડી રહ્યો છે. હાઈવે પર બે ટ્રેક વચ્ચે જગ્યાનો અભાવ હોવાથી ઘણી વખત રોડ ક્રોસ કરતી વેળા ચાલકો અધવચ્ચે ફસાઈ જતા હોય છે, જેના કારણે નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે સાડત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.